એક પિતા અને પુત્ર બંને ભેગા મળ્યા. પિતાએ પુત્રને કહ્યું, તું ઘરમાં સંતાઈ જા અને હું તને શોધવા આવું. પિતા સંતાય અને બાળક એને શોધે. બાળકે આંખો બંધ કરી અને પિતા ઘરમાં જઈને ક્યાંક સંતાઈ ગયા. બાળકે નેત્રો ખોલ્યા અને પિતાને શોધવાની શરૂઆત કરી. ક્યાં સંતાયા હશે? શોધતા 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 રૂમમાં, ડ્રોઈંગ રૂમમાં ગયો અને કેટલાક રમકડા પડેલા જોયા. ગાડી, ઘર, ઢીંગલી. અને બાળકનું મન ગયું, લઈને રમવા લાગ્યો. ભૂલી ગયો કે પિતાને શોધવા નીકળ્યો છે. પિતા જ્યાં છુપાયા છે ત્યાંથી આડથી જુએ છે. એને થયું કે આના હાથમાં રમકડા આવ્યા એટલે મને શોધવાનું ભૂલી ગયો, અમારી તો રમત ચાલે છે. એટલે ધીમે રહીને છુપાઈને અવાજ લગાવ્યો, બેટા મને શોધતો. કાનમાં શબ્દ પડ્યા. ચોંક્યું બાળક, અરે હા, મારી તો પિતા સાથે રમત ચાલી રહી છે. મૂક્યા રમકડા, પિતાને શોધવાની શરૂઆત કરી. શોધતા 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 રસોડામાં આવ્યો અને ભોજનના સુંદર સુંદર પદાર્થો પડેલા જોયા. મન લલચાયું, ખાવા લાગ્યો. ભૂલી ગયો કે પિતાને શોધવા નીકળ્યો છે. પિતા છુપાઈને જુએ છે કે અરે આ સ્વાદમાં ફસાઈ ગયો, અમારી તો રમત ચાલી રહી છે, આમ અડધી રમત મૂકીને કેમ ફસાવાય? અવાજ લગાવ્યો, બેટા મને શોધતો. ફરી જાગૃતિ આવી, હા મારી તો પિતા સાથેની રમત ચાલી રહી છે, સ્વાદમાં હું ફસાઈ ગયો. ફરી શોધવાની શરૂઆત કરી. શોધતા શોધતા એક રૂમમાં આવ્યો અને સુંદર સુંદર વસ્ત્રો પડ્યા હતા, ઘરેણાઓ પડ્યા હતા અને વસ્ત્રો પહેરવા લાગ્યો, ઘરેણાઓ પહેરવા લાગ્યો. અરીસામાં પોતાના વસ્ત્રો પહેરીને જોવા લાગ્યો, હું કેવો સારો લાગુ છું. પોતાને જોવામાં એટલો મશગુલ થયો, ભૂલી ગયો પિતાને શોધવા નીકળ્યો છે. ફરી પિતાએ જોયું કે અરે આ તો સાધનો અને વસ્તુઓમાં ફસાયો, અમારી તો રમત ચાલી રહી છે, આમ રમતમાં ભૂલી કેમ શકાય? અવાજ લગાવ્યો પિતાએ, બેટા મને શોધતો.
તુરંત જાગૃતિ થઈ, અરે હા, હું તો પિતાને શોધવા નીકળ્યો છું, હવે ક્યાંય ફસાવું નથી. અને શોધતા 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 પિતાનો હાથ પકડી લીધો. બસ સંસારમાં આ રીતે જ્યારથી આપણી ને પરમાત્માની રમત શરૂ થઈ, ક્યારેક ઘરમાં, ક્યારેક ઢીંગલીમાં, ક્યારેક પૈસામાં, ક્યારેક સ્વાદમાં, ક્યારેક વિવાદમાં, અનેક જગ્યાએ આપણે ફસાવતા આયા. ભૂલી ગયા કે પિતાને ગોતવા માટે નીકળ્યા હતા. પણ જ્યારે જ્યારે આવી કથા મળે ને તો સમજવું કે પિતાએ અવાજ લગાવ્યો છે કે બેટા મને શોધતો. પ્રત્યેક કથા એ પરમાત્માની પુકાર છે કે જ્યારે જીવાત્મા અને પરમાત્મા, પિતા અને પુત્રની જ્યારે રમત ચાલતી હોય અને જીવ ભૂલી જાય, ત્યારે ભગવાન કોઈ ને કોઈ આવા સંજોગો કરી આપણને અવાજ લગાવતો હોય છે, બેટા મને શોધતો. અને ક્યાંક એ જ પિતા ભાગવત બનીને આપણી સન્મુખ બિરાજમાન છે.
જય હો,
પ્રત્યેકની અંદર ભાવ રૂપે, સૌહાર્દ રૂપે, સદવિચાર રૂપે, અનેક અનેક પ્રકારથી પરમાત્માનો ઉદય દરેકના હૃદયમાં થાય છે. અને આ કથાએ તો નાના બાળકોથી લઈને વડીલો સુધીને સ્પર્શ કર્યો છે. કથામાં જે જે શબ્દો કહેવાયા, યુવાનો બેઠા હોય એ લોકોએ ઝીલી લીધા. ઘરે જઈને મમ્મી પપ્પાને કહ્યું કે ના, હવે સેવા અમે કરીશું, તમે ચિંતા ન કરતા. આવા પણ કહેનારા યુવાનો છે, વડીલો છે. જે જે વાતો અહીંયા કહેવાય, આટલી ઉંમરે પણ વડીલોએ ઘડી પોતાની આદતોમાં પરિવર્તન કરવાનું શરૂ કરી દીધું. કથા ક્યારેય નકામી નથી જતી. અને હું તો હંમેશા કહું, તમારામાં હિંમત હોય ને તો મારી કથા ભૂલીને બતાવજો. આ તો તમારો પીછો કરશે. જ્યાં જ્યાં જશો ત્યાં ક્યાંક ને ક્યાંક આ શબ્દો સામે આવીને ઊભા રહી જશે. તારાથી આવું ન કરાય, તારે આમ કરાય, તારે આવું કરવું જોઈએ. ક્યાંક ને ક્યાંક આ પરમાત્મા પોતાના વાણીમય સ્વરૂપે, શબ્દમય સ્વરૂપે આપણા વિચારોમાં સદાય જીવંત રહેવાના છે.
જય હો,
કથા યાદ રહેવી એટલે કોઈ શ્લોકો ગોખાઈ જવા કે કોઈ વાર્તાઓ બધે મોઢે થઈ જવી, એને થોડી કથા આપણામાં બેઠી કહેવાય. પણ આ સાંભળીને જે ભાવ તમારી અંદર જાગ્યો ને, એ કાયમ તમારી પાસે રહેવાનો છે. એ જ આ ભાગવતનું સ્વરૂપ છે. ઘણી વાર કે કથા યાદ ના રહી, યાદ એટલે શબ્દો તમે કહો છો, શ્લોકો તમે કહો છો, વાર્તા તમે કહો છો, પણ એ સાંભળતા સાંભળતા જે ભાવ પ્રગટ્યો ને તમારી અંદર, એ ભાવના સદાય તમારા હૃદયમાં છે, અખંડ રહેવાની છે. અને પરમાત્મા એ જ તો સ્વરૂપ છે. ભાગવતમાં ભગવાન આવે છે એ નિશ્ચિત વાત છે. કહેવાય કે જ્યાં રામાયણ હોય ત્યાં હનુમાનજી આવે, મહાભારત હોય ત્યાં અશ્વત્થામા આવતો હોય, અને જ્યાં ભાગવત હોય ત્યાં પોતે ભગવાન આવતા હોય છે. પણ આ ભગવાનને આપણી ધારેલી ફ્રેમ પ્રમાણે ઘણાને એમ થાય ભગવાન પ્રગટ થાય એટલે આમ ધુમાડો થાય, મ્યુઝિક વાગે, ટણંગ દઈને પ્રગટ થઈ જાય. આ સિરિયલો જોઈ જોઈને આપણને જે આદત પડી છે ને, અરે ભાગવતમાં ભગવાન આવે જ છે. કથા સાંભળતા સાંભળતા કોઈના આંખમાંથી સરતા આંસુમાં ભગવાન ન દેખાય. આમ દોડા દોડ કરીને કથાની વ્યવસ્થા કરતા એ કાર્યકર્તાઓના પગમાં તમને ભગવાન ન દેખાય. પ્રસાદ લેવા બેઠા હોય ને પીરસતા આગ્રહ કરી કરીને તમારી થાળીમાં મૂકતા ઉઠેલા હાથમાં તમને ઠાકોરજી ન દેખાય. કેટ કેટલા સ્વરૂપે પ્રભુ કેટ કેટલાની ભીતર પ્રગટ થતો હોય છે. આપણી તૈયારી જોઈએ પરમાત્માને શોધી લેવાની, એને ઓળખી લેવાની. કદાચ કોઈની અંદર 24 કલાક પ્રગટ ન થાય, પણ એ બે ક્ષણ માટે પણ પ્રગટ થયો હોય અને આપણી આંખો એને ઝડપી લે. અત્યારે આની અંદર ભગવાન છે. ઠાકોરજી ડાયરેક્ટ કોઈને કહેતા નથી, પણ ઘણીવાર આપણી સમજ જોઈએ કે હમણાં આ નથી બોલ્યો, ભગવાન બોલ્યા છે. કોઈની ભગવદ નામ જીવા પર બેઠા જપતો હોય કોઈ વ્યક્તિ, ધૂન ગાતા હોઈએ, ભગવદ નામ લેતા હોઈએ, ત્યારે એની જીહ્વા પર ભગવાન પ્રગટ થતા હોય છે. અનેક સ્વરૂપે પરમાત્મા બિરાજતા હોય છે. આ ભાગવતની દિવ્યતા છે, આ ભાગવતની અલૌકિકતા છે. અને મેં તો પહેલા જ દિવસે કહ્યું હતું, તમારી સેલ્ફી પાડી લેજો, આજે ઘરે જઈને પાછી પાડજો. તમારી આંખો, તમારા હાવભાવ, તમારા વિચાર, વ્યવહાર તમને જે સેલ્ફીમાં કંઈક જુદા જેવા લાગશે કે પહેલા દિવસે બેઠો હતો એના કરતા આજે આ મારામાં જ મને કંઈક જુદાપણું લાગે છે, કંઈક સારા થવાની ઈચ્છા થઈ રહી છે, સદગુણો સદભાવનાઓમાં આનંદ આવી રહ્યો છે. પહેલા એ જ પુણ્ય કરવામાં ઘણા અહીંયા બેઠા હશે, આમ બધા લોકો ઘણા એને આશ્ચર્ય થતું કે આ 7-7 દિવસ 3-3 4-4 કલાક લોકો બેસતા કઈ રીતે હશે, અને એ લોકો પોતે આજે બેઠા છે આટલા આટલા કલાક. એકવાર રસ લાગે ને, પ્રભુ એકવાર હાથ પકડે ને, ત્યારે સમય ઉપર વિજય મળી જતો હોય છે. આ કાલ ઉપર વિજય છે આપણો. કાળ જ્યારે હાવી થાય ને ત્યારે એક એક સેકન્ડ કાઢવી અઘરી થાય, અને આપણે કાળ ઉપર હાવી થઈએ ત્યારે 4-4 કલાક ક્યાં જતા રહે ખબર ન પડે, 7-7 દિવસ ક્યાં જતા રહે ખબર ન પડે. આ કાળ ઉપર આપણો વિજય છે. એ તો જોજો, જ્યારે જ્યારે કાળ હાવી થયો હોય ને ત્યારે એમ થાય કે ક્યારે આ 10 મિનિટ પૂરી થાય, ક્યારે આ કલાક જાય. એક એક સેકન્ડ દુઃખની કાઢવી અઘરી લાગે માણસને. ત્યારે માનવું કે અત્યારે કાલનો મારા પર પ્રભાવ છે. અને જ્યારે તમે કાલ પર હાવી થાઓ ત્યારે કલાકો ક્ષણોની જેમ સરી જાય છે. આ આપણા બધાનો અનુભવ છે. શ્રીમદ ભાગવત એ એવી દિવ્ય ગાથા છે, એવી દિવ્ય કથા છે કે જ્યાં ભગવાન કાંઈ ને કાંઈ નિમિત્ત કરી તમારા સુધી પહોંચી જતા હોય છે, તમારા હૃદયને સ્પર્શી લેતા હોય છે. અને કથામાં 7 દિવસ બેઠા એમાં એક ક્ષણ પણ જો રોમાંચ થયો હોય ને તો માનજો ઠાકોરજીએ તમારા માથે હાથ મૂક્યો તો એક ક્ષણ માટે.
આ ભાગવતમાં બિરાજતા ઠાકોરજીએ લાંબો હાથ કરી તમારા માથા પર હાથ મૂક્યો અને એનો સ્પર્શ થયો ને એટલે તમને રોમાંચ થયો, તમારી આંખમાં ઝળઝળી આવ્યા, કંઈક હૃદયમાં ભાવોની ઉત્પત્તિ થઈ. પ્રભુના સ્પર્શ વગર આ સંભવ નથી. પ્રભુનો હાથ દેખાતો નથી પણ અનુભવાય છે તો ચોક્કસ. અને દરેક વસ્તુને જોવાની જરૂર પણ નથી હોતી કે દેખાય તો જ માનું. આપણે અનુભવી. ભગવાન આપણા માટે કોઈ કલ્પના નથી કે આપણને કોઈ સાબિત કરીને બતાવે, આપણો તો અનુભવ છે. અને અહીંયા બેઠા એવા બધાનો કંઈક ને કંઈક નાનો મોટો, કોઈનો મહાપ્રભુજી માટે, કોઈનો ગિરિરાજજી માટે, કોઈનો યમુનાજી માટે, કોઈનો ઠાકોરજી માટે, ક્યાંક ને ક્યાંક ભલે થોડી ક્ષણોનો હોય પણ આપણો અનુભવ છે ઠાકોરજી સાથે. દરેકને જીવનમાં નાનો મોટો ક્યાંક કોઈ પ્રભુનો અનુભવ છે. એટલે આપણા માટે પ્રભુ કલ્પના નથી, આપણો અનુભવ છે. આપણે એને સાબિત કરીને સ્વીકારવાની જરૂર નથી, આપણે એને સ્વીકારેલો છે, કારણ આપણે એને અનુભવેલો છે. કોઈના લોજિકથી માનીએ તો ક્યાંક કોઈનો લોજિક એવો આવશે તો ક્યારેક નહીં પણ માનીએ, પણ જ્યારે આપણો અનુભવ થઈ જશે ને પછી કોઈના લોજિકની આપણને જરૂર નહીં પડે, પછી કોઈના તર્ક વિતર્કની જરૂર નહીં પડે કે આમ છે એટલે ભગવાન છે, આમ છે એટલે ભગવાન છે, આમ છે એટલે ભગવાન. કોઈ સાબિત કરવાની જરૂર નહીં પડે. તમારે કહેવું પડશે મને આની જરૂર નથી, ભગવાન મારો અનુભવ છે, પ્રભુને મેં અનુભવ્યો છે આનંદ રૂપે, પ્રેમ રૂપે, કરુણા રૂપે, ભાવ રૂપે, ભક્તિ રૂપે. ભાગવત એ ભક્તિનો ગ્રંથ છે. ભક્તિનું ઉત્પાદન કરનારો કોઈ ગ્રંથ હોય તો એ ભાગવત છે. અને જે જે વ્યક્તિ ભાગવત શ્રવણ કરે છે એના હૃદયમાં નિશ્ચિત ભક્તિનો ઉદય થાય છે, કોઈ ને કોઈ પ્રકારથી. ઘણાને અત્યારે થયો ને ઘણાને બીજ વવાઈ ગયા, ક્યારેક વરસાદ કૃપાનો થશે તો એના હૃદયમાં ફણગા ફૂટશે જ. પણ સાંભળેલું ભાગવત ક્યારે નિષ્ફળ નથી જતું, એ ચોક્કસ વાત છે. કે કેટલા લોકોના મનના મનોરથો ભેગા થાય ત્યારે આપણા આંગણે ભાગવત આવતું હોય છે. કેટલા લોકોને એમ હતું કે ભાગવતજી સાંભળીશું, કેટલાના ભાવ હતા, કેટલા મનોરથો હતા, વલ્લભકુલના મુખે ભાગવતજી શ્રવણ કરીશું. અને એ બધાના મનોરથો ભેગા થાય ત્યારે ઠાકોરજી જ આવા પ્રકારના આયોજનો ઊભા કરતા હોય છે. આપણે ગઈકાલે રૂક્ષ્મણીવાનો પ્રસંગ જોઈ રહ્યા હતા, રૂક્ષ્મણી હરણની કથા આપણે જોઈ. અને ઠાકોરજીને આપણે પણ એટલું જ કહીએ કે પ્રભુ અમને ઉપાડી જાઓ ને તો જ ભેગા આવીએ એમ છે, બાકી આપ રાહ જોઈને બેઠા રહેશો ને તો અમે આ સંસારના બંધનો છોડી શકીએ એમ નથી. અમારું હરણ કરી જાઓ આપ, તો જ આ જીવ આપને વરસે, તો જ આપનો થશે. કારણ મનને ગમતું છોડવું બહુ અઘરું છે.
પ્રભુ માટે તમે શું છોડવા તૈયાર છો એ પોતાની જાતને પ્રશ્ન કરો. અને પ્રભુ શું છોડાવવા ઈચ્છે છે? પ્રભુ ક્યારે પણ એને ગમતું હોય યા એને નથી ગમતું એ છોડાવવાની કોશિશ નહીં કરે. જે તમારા માટે સારું નથી ભગવાનને એ છોડાવવામાં રસ છે, કારણ એ તમારું અહિત થતું નહીં જોઈ શકે. ઘણીવાર લોકો એમ કહે કે આટલું બધું ભગવાન માટે આ બધું છોડવાનું છે ને, કારણ કે જેમાં તમારું અહિત થતું હશે ઠાકોરજી એ વસ્તુ તમારી જીવનમાં જોઈ નહીં શકે. અહીંયા રૂક્ષ્મણી હરણની કથા આવી છે, વિવાહ થયા છે પ્રભુના. આગળ અન્ય પ્રકાર અનેક પ્રકારની કથાઓ આવી. પ્રદ્યુમ્નજીના પ્રાગટ્યની કથા આવી. જો વસંત પંચમી ગઈ ને હમણાં, એ પ્રદ્યુમ્નજીના પ્રાગટ્યનો દિવસ છે. એટલે વસંત ઋતુ વસંત પંચમી શરૂ નથી થતી. તમે ઋતુ પ્રમાણે જોવા જાઓ તો વસંત પંચમી વસંત ઋતુ નથી હોતી, પણ વસંતના કળશનું પૂજન થાય છે. એ વસંતનો કળશ એટલે અલૌકિક કામદેવ, અને એનું સ્વરૂપ એટલે આ પ્રદ્યુમ્નજી. એટલે પ્રદ્યુમ્નજીનો પ્રાગટ્ય દિવસ, પ્રભુના પુત્રનો પ્રાગટ્ય એ અલૌકિક કામદેવનો અવતાર છે, એટલે વસંત પંચમી એમનું પૂજન થાય છે. એટલે જ શ્રેષ્ઠ મુહૂર્ત ગ્રસ્થાશ્રમમાં પ્રવેશવાનું, વિવાહ આદિનું વસંત પંચમીનું કાઢતા હોય છે. પ્રદ્યુમ્નજીના પ્રાગટ્યની કથા આવી, રતિ સાથે એમના વિવાહની કથા આવી. કારણ કે એવી કથા એમાં આવે છે કે જ્યારે મહાદેવજીએ કામદેવને ભસ્મ કરી દીધો, મોહિત કરવા માટે ગયો, અને એની પત્ની રતિ રડતી રડતી આવી મહાદેવજી પાસે કે મારા પતિને આપે ભસ્મ કરી દીધો, હવે મારો પતિ મને મળે ક્યારે? તો કે જબ જદુવંશ કૃષ્ણ અવતારા કૃષ્ણ તનય હોહી પતિ તોરા. જ્યારે કૃષ્ણ અવતાર થશે ત્યારે એના પુત્ર રૂપે તને તારો પતિ મળશે. અને એ જ અલૌકિક કામદેવનો અવતાર, એટલે જ કારણ કે નેત્રોથી ભસ્મ, એટલે જ કામદેવનું એક નામ છે અનંગ, જેનું અંગ નથી, જેને શરીર નથી, અનંગ કોટી લાજે. અને અહીંયા રતિ સાથે એમના વિવાહ થયા છે. અન્ય વિવાહોની કથા આવી. સત્રાજીત નામનો યાદવ દ્વારિકામાં રહે છે. સમંતક નામનો મણી એની પાસે છે. રોજ 8 ભાર સોનું આપે. પ્રભુને થયું જો આ મણી રાજ્યકોષમાં આવી જાય તો આખી પ્રજા સુખી થાય. જઈને સમજાવ્યો અને સત્રાજીત તૈયાર ન થયો આપવા માટે. આ તો મારો છે, કોઈને નહીં આપું. એકવાર એનો ભાઈ પ્રસેન એ મણીને ગળામાં બાંધીને શિકાર કરવા માટે નીકળ્યો. શિકાર કરવા ગયો તો ખરા, પણ પોતે શિકાર થઈ ગયો. સિંહે મારી નાખ્યો. આટલા દિવસ થયા અને પ્રસેન એનો ભાઈ પાછો આવ્યો નહીં.
એટલે સત્રાજીતે આળ લગાવ્યું ભગવાન પર કે આ ભગવાન કૃષ્ણને મારો મણી જોઈતો હતો, મેં ન આપ્યું એટલે મારા ભાઈને મારી એણે મણી લઈ લીધો છે. જો આ દુનિયાએ તો ભગવાનને છોડી નથી. અને એટલા માટે જ્યારે સારું કરવા નીકળ્યા હો ત્યારે લોકો શું કહેશે કે લોકોએ શું કહ્યું એનું બહુ વિચાર કરવા જશો ને તો આ દુનિયા તમને બહુ સત્કર્મ કરવા નહીં દે. કરવું છે તો દ્રઢ થઈને કરો. બહુ લોકોનો વિચાર કરનારો કોઈ સત્કર્મ કરી શકતો નથી, પણ જે કરે છે ભગવાન એને બધું ગોઠવી આપે છે. અને કોઈ નાદાન વ્યક્તિના કહેવાથી પોતાના હાથમાં આવેલા સત્કર્મો છોડવાય નહીં. તમે કંઈક સેવા કરતા કોઈ કંઈક બોલી ગયું એ તમને હવે હું નહીં કરવાની, હવે મારાથી સેવા નહીં થાય, પેલું આમ કહી ગયો, પણ પેલા કહેવાની કિંમત શું? સૌભાગ્યથી જે સત્કર્મો મળ્યા છે એને કોઈના કહેવાથી છોડવા નહીં, કારણ કે દરેકના હાથમાં પુણ્યો લખાયેલા નથી હોતા, સેવા અને સત્કર્મો લખાયેલી નથી હોતી. તમને મળી છે તો સહન કરીને પણ સેવા કરો. સેવા કરનારે સહન કરવાની વૃત્તિ તો રાખવી જ જોઈએ. જો નથી તો વધારે વાર સેવા નહીં થાય. તો આ દુનિયા તો આમ કરશો તો આમ કહેશો, પૂરું બગડવાય નહીં, તમે બધું છોડીને લૌકિકમાં લાગી જશો તો એમ કહેશે જો આખો દિવસ સંસાર સંસાર, ક્યારેક તો ભગવાનનું નામ લે અને ભગવાનમાં લાગશો. હજી તો ઉંમર નાની છે ને અત્યારથી સેવા કરવા લાગ્યા, થોડું તો કઈ પરિવારનો વિચાર કરો, એમ કહીને સેવા છોડાવશે. એટલે ન સંસાર ના થવા દેશે ન ભગવાન ના થવા દેશે. સંસાર હંમેશા આપણને એના કામનો બનાવીને રાખે છે. એટલે સંસારના બોલવાની પેલું એમ કહેતા ને કે એક પેલો પિતા અને પુત્ર ઘોડો લઈને જતા અને જઈ રહ્યા હતા, બંને ઘોડા પર ચડીને. એટલામાં એક માણસ મળે છે ને, માણસાઈ જેવું કંઈક છે, જીવ દયા તો રાખો, એક જ ઘોડા પર બંને ચડી ગયા, સારું લાગે છે. એટલે પેલાને તો વાત તો સાચી છે. એટલે દીકરાએ કહ્યું કે પપ્પા તમે બેસો, હું ચાલુ છું. એટલામાં એક મળે છે, આટલો મોટો બાપ થઈને પોતે ઘોડા પર બેઠો, નાના છોકરાને ચલાવે છે. પિતાને શરમ આવી કે નાના દીકરા તું બેસ, હું ચાલુ છું. ફરી એક મળ્યો છે ને, આ છોકરાઓ આજકાલના, પોતે ઘોડા પર બેસી ગયો છે, બાપને ચલાવી રહ્યો છે. બંનેને એવી શરમ લાગી કે ચાલો ને આપણે બંને ચાલતા જઈએ. બંને ચાલતા તો એક મળ્યો છે ને, મૂર્ખાઓ છતે ઘોડે ચાલતા જાય છે. વેચી દીધો કંટાળીને, તોય મળ્યો, રાખ્યો હોત તો કામ ના લાગે, તારે ક્યાં બેસવા દીધા. તો આ તો દુનિયા તો આવી જ છે. જે કરશો એનાથી ઊંધું બોલનારા દુનિયામાં છે જ, ઊંધું વિચારનારા દુનિયામાં છે જ, પણ પોતાનાથી જુદો વિચાર કરનારાને પોતાનો વિરોધી નહીં માની લેવો, વેરી નહીં માની લેવો. એનો વિચાર જુદો છે અને દુનિયામાં જુદા વિચાર હોઈ શકે છે.
કોઈ આપણાથી જુદું વિચારે આપણો વેરી ન થઈ જાય. અહીંયા પ્રભુને થયું કે હું મનાવવા જઈશ ને સમજાવવા જઈશ તો એ નહીં માને, હું પોતે મણી શોધીને એને લાવીને આપી દઉં. અને આમ કરીને પ્રભુ પોતે શોધવા માટે નીકળ્યા. જંગલમાં ગયા, પ્રસેનનો મૃતદેહ પડ્યો હતો અને એની બાજુમાં સિંહના પંજાના નિશાન હતા. પ્રભુ એ પંજાની પાછળ પાછળ જાય, સિંહનો મૃતદેહ દેખાયો, રીંછના પંજાના નિશાન હતા. પ્રભુ એની પાછળ પાછળ અને ગુફા આવી, એની અંદર પ્રવેશ કરી ગયા અને રીંછે તરાપ મારી અને ભયંકર યુદ્ધ થયું. 12 દિવસ સુધી યુદ્ધ ચાલ્યું. આ રીંછ બીજું કોઈ નહોતું, રામા અવતારના જાંબુવાનજી હતા. જ્યારે રામ અને રાવણનું યુદ્ધ થતું હતું ત્યારે રામનું બળ જોઈ એમને એમ થયું કે પ્રભુ જોડે બે બે હાથ કરવા મળે તો કેવું સારું. તો પ્રભુએ કૃષ્ણ સ્વરૂપે મનોરથને પૂરો કર્યો. મણી આપ્યો પ્રભુને અને કહ્યું, આ મણી તો રાખો, પણ મારા સંસારનો મણી આ જાંબુવતીજી મારી પુત્રી, એની સાથે આ વિવાહ કરો. પ્રભુના વિવાહ થયા છે. સત્રાજીતને મણી લાવીને આપ્યો અને ક્ષમા માંગીને કહ્યું, આ સત્યભામાજી સાથે આ વિવાહ કરો. અન્ય વિવાહોની કથા આવી. કાલિંદી, મિત્રવિંદા, સત્યા, ભદ્રા, લક્ષ્મણા, આમ પ્રભુના અષ્ટપટરાણી થયા. આ અષ્ટપટરાણી એટલે અષ્ટધા પ્રકૃતિ. ભૂમિ રાપો નલો વાયો ખમ મનો બુદ્ધિ રેવ છે. આ જેમ અષ્ટ પ્રકારની પ્રકૃતિ કહેવાય છે, પુરુષ અને પ્રકૃતિ જે શાસ્ત્રોમાં વર્ણન છે, એમ અષ્ટપટરાણીઓ પ્રભુના થયા. અન્ય વિવાહોની કથા આવી. ભૌમાસુર નામનો દૈત્ય હતો. એણે 16,000 કન્યાઓને કેદ કરીને રાખી હતી અને એનો કિલ્લો ચારે બાજુ પાણી, વચ્ચે કિલ્લો, અને મૂર નામના દૈત્યને ત્યાં રક્ષા માટે રાખ્યો. પ્રભુને વિનંતી કરી છે કે અમને મુક્ત કરાવો. ગરુડ પર સવાર થઈને પરમાત્મા પધાર્યા છે. મૂરને માર્યો અને પ્રભુનું નામ પડ્યું મુરારી. સમસ્ત પાપોનો નાશ થાય, ભગવદ નામથી જ પાપ જાય. અને એમાં પણ યમુનાજીનું નામ જે પ્રભુને પણ પ્રિય છે. તિનકે ગુણ સુનન કો લાલ ગિરિધરન પિય, આય સન્મુખ તાકે બિરાજે. શ્રી યમુનાજીના ગુણગાન થતા હોય ને ત્યાં તો સ્વયં પ્રભુ આવીને શ્રવણ કરવા લાગે. એટલે બને તો એક યમુનાષ્ટક રોજ કરો, સમસ્ત દુરિત ક્ષય, સમસ્ત પાપોનો નાશ થશે. ભવતી વય મુકુંદે રતિ, પ્રભુમાં પ્રીતિની વૃદ્ધિ થશે. તયા સકલ સિદ્ધયો, સકલ સિદ્ધિનું દાન કરશે. મુરરી પુષ્ટ સંતુષ્ટતિ, પ્રભુને પરમ સંતોષ. અને સ્વભાવ વિજયો ભવે, સ્વભાવ પર વિજય થાય. માણસને ભગવાન બધું ગોઠવી આપે ને તો છેલ્લે પોતાના સ્વભાવથી દુખી થાય.
જો સંજોગો દુખી કરે ને તો સમજાય, પણ સ્વભાવથી દુખી ન થતા. એ તો પોતાનો જ પગ કુલાડી પર મારવા જેવો છે. પ્રભુએ બધું જ ગોઠવી આપ્યું, છતાંય માણસ કાંઈ ને કાંઈ એવા વિપરીત સ્વભાવમાં ફસાઈ જાય. અને સ્વભાવમાંથી નીકળવું બહુ અઘરું છે, સ્વભાવ બદલવો બહુ કઠિન છે. આ તો યમુનાજી કૃપા કરે ને તો જ સ્વભાવ પર વિજય થાય.
જય હો.
તો મુરારી નામ પરમાત્માનું પડ્યું. મૂર નામના દૈત્યને માર્યો, 16,000 કન્યાઓને કેદમાંથી મુક્ત કરી અને કહ્યું કે હવે તમે તમારા ઘરે જાઓ. બધી જ કન્યાઓએ વિનંતી કરી, રડવા લાગી. વિનંતી કરતા પ્રભુને કહે છે કે પ્રભુ, સમાજ એવો છે ને કે એક રાત્રિ પણ કન્યા બહાર રહી જાય તો એને જીવવા નથી દેતું. તો અમે તો આટલા સમયથી આ અસુરની કેદમાં છીએ, આપ અમને ઘરે મોકલશો પણ સમાજ અમારો સ્વીકાર નહીં કરે, અમને તરછોડશે, અમારું જીવવું દુષ્કર થઈ, એના કરતા અમે મરી જઈએ સારું. અને જો આપ અમારો સ્વીકાર નહીં કરો તો અમે આત્મઘાત કરી લઈએ, એ અમારા માટે વધારે સારું. પ્રભુ ઈચ્છે તો બધાને દાસી બનાવીને રાખી શકત, પણ પ્રભુએ એક જ મુહૂર્તમાં 16,000 રૂપ ધારણ કર્યા અને એક સાથે 16,000 વિવાહ પરમાત્માએ કર્યા છે અને સર્વને રાણીનું સન્માન પરમાત્માએ આપ્યું છે. આગળ બલરામજી દ્વારા રૂકમીના વધની કથા આવી, ઉષા અનિરુદ્ધ વિવાહની કથા આવી, નૃગરાજાની કથા આવી. આ નૃગરાજા કાચિંડો બનીને કુવામાં પડ્યા છે. યાદવના બાળકો રમતા રમતા આવ્યા અને જોયો તો આટલો મોટો કાચિંડો કુવામાં. જળ છાંટ્યું ને દિવ્ય પુરુષ પ્રગટ થયો. પૂછ્યું કોણ છો? કહ્યું કે નૃગ રાજા છું. દુનિયામાં મારા જેવો દાતા બીજો કોઈ નથી. વર્ષાની બૂંદો પડે એટલી ગાયોના દાન મેં કર્યા છે, પણ એક વારની ભૂલને કારણે કાચિંડો બનીને પડ્યો છે. એકવાર કેટલીક ગાયો મેં દાનમાં આપી એક બ્રાહ્મણને. રાતના સમયે એ ગાય પાછી મારી ગૌશાળામાં આવી ગઈ અને બીજા દિવસે બીજા બ્રાહ્મણને એ ગાય આપી દીધી અને બંને બ્રાહ્મણોમાં ઝઘડો થયો, શ્રાપ મને લાગ્યો અને કાચિંડો બનીને પડ્યો છે. એટલે માટે જ આપણે ત્યાં દાનમાં પણ વિવેક બતાવ્યો છે. દાન કઈ રીતે અપાય, કોને અપાય અને કોને અપાય તો વાત જુદી, કોનું લેવાય એ પણ વિચારવું જોઈએ.
હા.
જે આપે બધાનું લઈ ન લેવાય. વૈષ્ણવે તો એ પણ વિચારવું, ભક્તે તો એ પણ વિચારવું કે આ મને આપે છે, આનું લેવા જેવું છે કે નહીં. આપવામાં તો આપણે વિચારીએ કદાચ કે કોને આપવું, યોગ્યતા શું. અને દાનનું પણ એ છે કે આપણા સામર્થ્ય પ્રમાણે આપણે આપીએ કે સામેવાળાની જરૂરિયાત પ્રમાણે આપીએ. સામેવાળાને કેટલું આપવું જોઈએ. ઉપનિષદમાં પણ દાનના અનેક પ્રકાર બતાવ્યા. શ્રદ્ધયા દેયમ, અશ્રદ્ધયા દેયમ.
શ્રિયાદેયમ, રિયાદેયમ, ભિયાદેયમ, સંવિદાદેયમ. સમજપૂર્વક આપો. તમારા દાનનો કોઈ દુરુપયોગ તો નથી કરતો ને? તો ધનની તો ત્રણ જ ગતિ છે, દાન, ભોગ અને નાશ. કાં દાન કરો, કાં ભોગવો, કાં એનો નાશ થશે. આ ત્રણ જ ગતિ છે. ચોથી ગતિ શાસ્ત્રો નથી બતાવતું. ચોથી ગતિ ધનની ત્રણ જ ગતિ બતાવી. કાં દાન કરો, અને શ્રેષ્ઠ ગતિ દાન છે, કાં ભોગવી લો. ઘણીવાર માણસ ભોગવી નથી શકતો, આપી નથી શકતો અને એનો નાશ થાય છે. તમારી મહેનતથી કમાયેલું તમારા આત્મકલ્યાણમાં લાગે જરૂરી છે. બાળકો આ દેશમાં રહે છે, ભણે છે, કમાય છે, બધું બધાનું કરી જ લેવાના છે. એ લોકો પોતપોતાના સામર્થ્યથી આગળ વધશે જ અને યથાશક્તિ કરવી જ પણ જોઈએ મદદ. પણ તમે પરિશ્રમથી જે ભેગું કર્યું છે એ તમારા આત્મકલ્યાણ, તમારા પુણ્ય સંચય એમાં ઉપયોગમાં આવે એ પણ જરૂરી છે.
પ્રિય ભક્તજનો, જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ વૈષ્ણવોને શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે. સર્વે વહાલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ.